હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો વેરાવળમાં વિદેશી દારૂ પર એસએમસીના દરોડા બાદ સોમનાથના ધારાસભ્યની પ્રતિક્રિયા સામે આવી છે. એસએમસીની કામગીરીને બિરદાવવામાં આવી છે, પરંતુ સ્થાનિક પોલીસ પર આક્ષેપો કર્યા છે. વેરાવળમાં સ્થાનિક પોલીસની મિલીભગતના કારણે જ દારૂ, જુગાર, વરલી મટકા, ડ્રગ્સ સહિત યંત્ર નામની ગેમો ગેરકાયદેસર ધમધમી રહી છે. એસએમસીની ટીમ હજુ પણ જો કાર્યવાહી કરે તો ઘણું બધું બહાર આવી શકે છે. પોલીસ અને બુટલેગરોએ વેરાવળ પાટણ શહેરને ગોવા બનાવી દીધું છે. ગોવામાં જેમ કેસિનો ચાલે છે તે જ રીતે વેરાવળને બનાવી દીધું છે. વેરાવળમાં બધું જ બેફામ છે. યુવાધન બરબાદ થઈ રહ્યું છે, જેની પાછળ પોલીસ જવાબદાર છે. ધારાસભ્યની પ્રતિક્રિયા સામે આવી છે.
મળી રહ્યો છે અને જે દીવમાં દારૂ નહોતો મળી રહ્યો એ વેરાવળમાં મળી રહ્યો છે અને એ સિવાય પણ ડ્રગ્સ પણ મોટા પાયે વેચાઈ રહ્યું છે, જુગારધામ પણ મોટા પાયે ચાલી રહ્યા છે, ક્રિકેટના સટ્ટા મોટા પાયે ચાલી રહ્યા છે અને ગલીઓ ગલીઓમાં યંત્ર નામની ગેમ જે બિનકાયદેસર રીતે ચાલી રહી છે. ત્યારે ધોમ એક જાતનું વેરાવળ પાટણ ભીડિયા શહેરને એક જાતનું કેસિનો જેવું બનાવી દેવામાં આવ્યું છે, જેમ ગોવામાં બનાવેલું હતું એવી પરિસ્થિતિનું નિર્માણ થતું ત્યારે લોકો દ્વારા ખૂબ મારી પાસે ફરિયાદ કરવામાં આવેલી અને એના અનુસંધાને મેં એસપીસીને પત્ર લખેલો કે સ્થાનિક પોલીસની દ્વારા મંજૂરી આપવામાં આવેલી છે અને નકલ રવાના નિર્લિપ્ત રોયજીને, જે સ્ટેટ મોનિટરિંગ સેલના અધ્યક્ષ છે ગુજરાતના, અને Director General of Police D G P શ્રીને પત્ર લખેલો, ત્યારે આજ રોજ મને જાણવામાં આવ્યું કે અંદાજિત ચારસો ને એકોતેર પેટી જે વિદેશી દારૂ પકડાણો છે એ પણ મહારાષ્ટ્રનો છે અને હજી પણ પોલીસ તંત્રો દ્વારા વધુ તપાસ કરવામાં આવે તો મોટા પાયે, ખૂબ મોટા પાયે વિદેશી દારૂ, ડ્રગ્સ અને ક્રિકેટ સટ્ટા અને એ એના સિવાય પણ જુગારધામ અને યંત્ર નામની ગેમ જે ખાસ ખાસ કરીને નાના મજૂર લોકો અને છેતરી રહ્યા છે, ગલીએ ગલીએ જાહેરમાં ખુલે ખોલવામાં આવેલી છે, તો મોટા પાયે પકડાય અને વેરાવળ ભીડિયા અને પાટણની પ્રજા જે નાનામાં નાના ગરીબ માણસો જે આ અને મારું યુવાધન જે આ આના રવાડે ચડ્યું છે એ યુવાધનને પણ બચાવી શકાય.